ક્ષત્રિય સમાજ તો ખરો, પણ 18 18 વરણને પોતે એક નવી ક્રાંતિકારી વિચાર આપી છે.
બાપુએ એવું નિયમ લીધેલું કે 3.5 વર્ષ સૂર્યનારાયણના દર્શન નહીં કરવા, એક રૂમમાં કઠોર સાધના કરેલી.
અમે અમારી જાતને ધન્ય અનુભવી છે કે અમે દરરોજ એના દર્શન કરી શકીએ છીએ. પણ પૂજ્ય લાલ બાપુનું એક એવું સાનિધ્ય છે કે ત્યાં અઢારે અઢાર વરણ જે પોતાની શ્રદ્ધાથી પોતે માથું ટેકાવી શકે. ભક્તિ ભોજનની સાથે વ્યસન મુક્તિ છે, અંધશ્રદ્ધાની નાબૂદી છે.
હવનમાં અંદાજે 8થી 10 હજાર ભક્ત ભાવો ભાવિકજનો ભોજન પ્રસાદનો લાભ લેશે.
નેક ટેક અને ધર્મની જ રે વળી પાણે પાણે વાત, એ તો સંતને સુરાના બેસણા, અમ ધરતીની અમે રાત. હાલ આપણે જોઈએ તો વેણુ નદીના પાવન કાંઠે વહેતી શ્રદ્ધા અને આસ્થાની ગંગા એવા ગાયત્રી આશ્રમમાં છીએ અને આજે અહીં પવિત્ર યજ્ઞ છે. યજ્ઞમાં હજારો લોકો છે, હજારો શ્રદ્ધાળુઓ છે, દૂર સુદૂરથી આવ્યા છે. ત્યારે શું છે આ યજ્ઞ, શા માટે યજ્ઞ થઈ રહ્યો છે તેના વિશે વાત કરવી છે. ત્યારે શું કહેશો કે સૌપ્રથમ તો આપનું નામ શું છે અને આજે શેનો યજ્ઞ છે આ?
મારું નામ નિલેશભાઈ ગોધાણી છે.
જી.
પૂજ્ય બાપુના પરમ સેવક છીએ. આજરોજ વેણુ નદીના પવિત્ર કાંઠે ગાયત્રી આશ્રમ ગધેથડ મુકામે પ્રાતઃસ્મરણીય અને અઢારે વરણને જેના પ્રત્યે ગૌરવ છે, લાગણી છે, ભાવ છે, પ્રેમ છે, સંવેદના છે, એવા પરમ પૂજ્ય સંત શ્રી લાલબાપુના સાનિધ્યમાં આજે જામનગર નિવાસી નરેન્દ્રસિંહજી ટપુભા જાડેજા સાહેબ તરફથી આજે આ યજ્ઞ અને હવનનું આયોજન કરેલું છે. આ યજ્ઞ અને હવનમાં અંદાજે 8થી 10 હજાર ભક્ત ભાવો ભાવિકજનો ભોજન પ્રસાદનો લાભ લેશે અને યજ્ઞ નારાયણના દર્શન કરશે. આ પ્રસંગને માણવા માટે અઢારે વરણ ગૌરવની એક લાગણી અનુભવે છે. ત્યારે આ પવિત્ર દિવસે એક સોનામાં કહેવાય ને કે એક સૂરજ ઉગેલો છે એવો ભાવ સમગ્ર ભક્તજનો છે અત્યારે એ ભાવ અને લાગણી છે એ અનુભવી રહ્યા છે. આપ સૌને જય માતાજી.
તો હાલ આપણે ગાયત્રી આશ્રમ ગધેથડમાં છીએ. પૂજ્ય લાલ બાપુના સાનિધ્યમાં હજારો શ્રદ્ધાળુઓ છે તે અત્યારે આવ્યા છે. યજ્ઞનું આયોજન છે અને ખાસ કરીને દૂર સુદૂરથી લોકો છે આવતા રહે છે, લાખો શ્રદ્ધાળુઓ આવતા રહે છે. ત્યારે એવું શું કારણ છે કે લાલ બાપુને આટલા લોકો માને છે તેના વિશે આપણે જાણવું છે. ત્યારે અહીંના જ રહેવાસી છે હરવિજયસિંહ વાળા, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરવિજયસિંહ, શું કહેશો, બાપુ વિશે થોડું જાણવું છે, કારણ કે આપ તો એમના સાનિધ્યમાં રહો છો. આપને આંગણે બાપુનું જે કહી શકાય કે જે બેસણા છે તે અત્યારે અનેક લોકો માટે કહી શકાય તમારા માટે પાવનકારી છે. તો શું કહેશો કે બાપુ વિશે શું કહેશો તમે? તમે તો દરરોજ એમને જુઓ છો, એમને દર્શન કરો છો, શું કહેશો?
સૌપ્રથમ તો અમે અમારી જાત અને અમારા જન્મને આ ગામમાં ધન્ય અનુભવી છીએ કે જે પૂજ્ય લાલબાપુના પરિવારમાં અને લાલબાપુના જન્મસ્થાન ઉપર અમારો જન્મ થયો. અમે નહીં પણ સમગ્ર આજુબાજુના બધા ગામના જે લોકો છે અને પશુ જે બધા પશુ પંખીઓ તેના જન્મ બાપુની પવિત્ર ભૂમિ ઉપર, જે તપોભૂમિ ઉપર જન્મ થયો છે તે પોતાની જાતને અને જન્મને આ કલયુગમાં ધન્ય ગણે છે.
જ્યારે ત્યારે પૌરાણિક આપણે વિશ્વામિત્રને ખાલી સાંભળ્યા છે, વિશ્વામિત્રની વાતો સાંભળી છે, પણ આ જે કલા કલયુગમાં જે આપણે એક સાચા સંત અને ઋષિ મુનિનો જે આપણે જે પરિપક્વતા કે એની જે દ્રષ્ટિકોણ આપણે જોઈ શકીએ તે બાપુમાં આપણે દેખાઈ રહ્યું છે. અને અમે નહીં, લોકોએ નહીં, દર્શનાર્થીઓ અને ભક્તોએ નહીં, સમગ્ર સાધુ મહાત્માઓ પરમાત્માઓ જેટલા આ પૃથ્વી પર છે બધાએ બાપુને વિશ્વામિત્રની પદવી ધારણ આપી. કારણ કે વિશ્વામિત્ર છતાં તે એક ક્ષત્રિયમાં કુલમાં એને જન્મ કર્યો અને તેને ગાયત્રી મંત્રના સ્થાપક, ગાયત્રી મંત્રના પ્રણેતા કહેવાય એ વિશ્વામિત્ર. અને તે જ ઋષિ પરંપરાને આગળ અનુભવ ધરાવતા આપણે પૂજ્ય લાલ બાપુએ ગાયત્રી મંત્રને સિદ્ધ કરીને જેને કરોડો પોતાના જાપ કરીને આ જે પાવન ભૂમિમાં કલ્યાણકારી જે કાર્યો થઈ રહ્યા છે તે આમ વિશ્વામિત્રની ઝાંખી થાય છે. અમારે અહીંયા એક કોઈ પણ જ્ઞાતિ નહીં, અઢારે અઢાર વરણના પણ પૂજ્ય લાલ બાપુનું એક એવું સાનિધ્ય છે કે ત્યાં અઢારે અઢાર વરણ જે પોતાની શ્રદ્ધાથી પોતે માથું ટેકાવી શકે છે.
બિલકુલ.
બીજો કોન્સેપ્ટ એ અમારે છે કે સાધુ તો ખરા, પણ એટલા ક્રાંતિકારી સાધુ, હું મારા શબ્દને જરેક પણ સંકોચ નહીં આપું, બાપુ ક્રાંતિકારી સાધુની અમે ઉપમા આપી છે. કારણ કે જેને યુવાનોમાં અત્યારે વધી જતા ક્રેઝ કે પોતે વ્યસન મુક્તિની એવડી મોટી ઝુંબેશ ચલાવી છે. નહીં, ભક્તિ તો થાય જ છે, ભક્તિ ભોજનની સાથે વ્યસન મુક્તિ છે, અંધશ્રદ્ધાની નાબૂદી છે, તેવા એની અહીંથી ભક્તિ ગંગામાંથી પસાર થઈ રહીને એક ક્ષત્રિય સમાજ તો ખરો, અઢાર અઢાર વરણને પોતે એક નવી ક્રાંતિકારી વિચાર આપી છે.
વાહ.
અને દરરોજના હજારો લોકો અહીંયા વ્યસન મુક્તિ બાપુના સાનિધ્યમાં વ્યસન મુક્તિ કરીને પોતાનું જે જીવન સાર્થક કરે છે. તે સિવાયની બીજી વાત કહું તો અમારે દરરોજ બાપુ રાત્રે 3 કલાક સાધનામાંથી બહાર નીકળે છે, 8થી 11. અમારે અહીંયા મોટા જે યજ્ઞ ચાલે છે, જે યજ્ઞમાં અમારે ક્રાંતિકારી કૃષિ મેળા હોય છે, વિજ્ઞાન મેળા હોય છે, બધાનું સમન્વયન કરીને અત્યારના જે આ કલયુગમાં તે પોતે બાપુ બધા સમાજને સાથે રાખીને એક ક્રાંતિ પોતાના સમાજમાં, સમાજ વૃત્તિમાં ક્રાંતિ લાવવા ઈચ્છે છે, તેવા અમારા લાલ બાપુ છે. અમારા અહીંયા સમયે સમયે અહીંયા મોટા મોટા યજ્ઞ થાય છે. અને દરરોજ હરિહરની હાકલ મળીને દરરોજ બપોરે, સાંજે અને સવારે અમારા ભક્ત અને બધા ફરજિયાત બાપુનો આગ્રહ હોય છે કે બધાને ભોજન પ્રસાદ લઈને અહીંથી જવું.
બિલકુલ.
એવી રીતના જે અમારે અત્યારે ઋષિ મુનિ સ્વરૂપ વિશ્વામિત્રને બાપુને અમે અમારી જાતને ધન્ય અનુભવી છે કે અમે દરરોજ એના દર્શન કરી શકીએ છીએ.
તો જે રીતે વાત કરી તેમને કે ભજન, ભોજન અને સેવાના જે ત્રિવેણી સંગમ સાથે ક્યાંક ને ક્યાંક જે આરોગ્ય છે, સાથે વ્યસન મુક્તિ છે અને જે આપણે અંધશ્રદ્ધા નાબૂદી છે તેનો પણ દીપક છે સતત ધબકતો રહે છે અને દૂર સુદૂરથી અત્યારે શ્રદ્ધાળુ છે તે અહીં આવી રહ્યા છે. શું નામ છે સૌપ્રથમ તો આપનું?
મારું સહદેવસિંહ નટુભાવાળા, હું બાપુના પરિવારમાં જ છું, એનો મને ગર્વ છે.
ઓહો, તો આપના પરિવારમાંથી બાપુ છે ને બાપુના અહીં બેસણા છે, શું કહેશો કે જે આજે યજ્ઞ છે અને શા માટે આ પ્રકારના યજ્ઞ કરવામાં આવે છે, કેવા કેવા પ્રકારના યજ્ઞ થતા હોય છે?
આ બાપુનો કાયમી માટે એક નિયમ હોય છે કે લોકોનું કલ્યાણ કેમ થાય, બરોબર, અને લોકો વ્યસનથી મુક્ત રહે, બરોબર, આધ્યાત્મિક તરફ વળે, એવું કાયમી માટે બાપુનો આગ્રહ હોય છે. અને આજે જોઈએ તો આજે વહેલી સવારથી જ બાપુના શ્રી મુખેથી શાસ્ત્રોક્ત વિધિથી જે યજ્ઞનો પ્રારંભ થયો ત્યારે વહેલી સવારથી જ આપણે સ્વર્ગમાં હોય એવી અનુભૂતિ થાય છે અને લોકોમાં અનેરો ઉત્સાહ છે, આનંદ છે. વહેલી સવારથી જ લોકોનો જે અવિરત પ્રવાહ છે એ માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા અને ભોજન પ્રસાદ લેવા ચાલુ છે. પછી થોડા આગળથી હું આપને જણાવું તો જ્યારે બાપુએ 3 મોટા યજ્ઞ કરેલા છે. 1992ની અંદર જ્યારે લાલબાપુ ગાયત્રી આશ્રમ હતા નાગવદર, ત્યારે બાપુએ એવું નિયમ લીધેલું કે 3.5 વર્ષ સૂર્યનારાયણના દર્શન નહીં કરવા, એક રૂમમાં કઠોર સાધના કરેલી. ત્યારે 3.5 કરોડ ગાયત્રી મંત્રનું અહીંયા અનુષ્ઠાન કરેલું અને એના દશાંશ હોમ તરીકે આપણે કહેવાય એ રીતે ત્યાં બાપુએ 151 કુંડ યજ્ઞ કરેલો ગાયત્રી આશ્રમ નાગવદર. અને ત્યારબાદ 1998ની અંદર બાપુ અહીંયા ગધેથડ આશ્રમમાં પધાર્યા. ત્યારે બાપુએ એવું નિયમ લીધું હતું કે 12 વર્ષ સુધી આ ગેટની બહાર પગ દેવો નહીં. પણ આ મંદિર કારનું નિર્માણ કાર્ય હાલતું હતું તો 12ને બદલે 14 વર્ષ સુધી બાપુ આ ગેટની બહાર ગયા નહોતા. ત્યારે પછી આ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે 351 કુંડી યજ્ઞ અહીંયા કરવામાં આવ્યો. ત્યારબાદ એ યજ્ઞને 5 વર્ષ પૂર્ણ થયા એટલે એના પાટોત્સવ નિમિત્તે 2016ની સાલમાં અહીંયા 551 કુંડી યજ્ઞ કરવામાં આવ્યો. ત્યારે અહીંયા લાખો માણસોએ, હજારો નહીં પણ લાખો માણસોએ ભોજન પ્રસાદનો, માતાજીના દર્શનનો લાભ લીધો હતો. ત્યારે આપણા આ પટાંગણમાં 551 કુંડી વ્યવસ્થિત શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કુંડ બનાવી અને બહુ વ્યવસ્થિત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે ખાસ કહી શકાય કે મેડિકલ કેમ્પનું બહુ મોટું આયોજન કરવામાં હતું. તેમાં હજારો દર્દીઓએ હજારો દર્દીના દુઃખ દૂર કરવાની જે બાપુની લાગણી છે એ બધાએ સેવકોના સહકારથી અહીંયા બહુ પરિપૂર્ણ રીતે પૂર્ણ કરી હતી.
તો જે રીતે વાત કરી પરમ પૂજનીય જે લાલબાપુ છે તેમના સાનિધ્યમાં આજે અહીં હરિહરનો નાદ છે તે સંભળાય છે અને ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાનો સાદ પણ તમે અહીં આવો તો જે દરેક આંખોમાં છે તે તમને શ્રદ્ધાનો સાદ પણ દેખાઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.